નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ 3880થી 4351, સમી 4500થી 4850, રાજકોટ 4500થી 4900, પાટડી 4470થી 4800, મોરબી 4250થી 4830, ધ્રોલ 3700થી 4655, બોટાદ 4350થી 4860, ડીસા 4261થી 4261, ઊંઝા 4150થી 5665, પોરબંદર 4450થી 4600, જામજોધપુર 4000થી 4791, સાવરકુંડલા 4200થી 4550, કડી 3926થી 4391, ભચાઉ 4400થી 4800, રાપર 4576થી 4576, વારાહી 4100થી 4901, જામખંભાળિયા 4300થી 4865, જસદણ 4000થી 4850, બાબરા 4190થી 4660, જુનાગઢ 4400થી 4708, જેતપુર 4250થી 4650, ધાંગધ્રા 4405થી 4611, હારીજ 4500થી 5090, વાંકાનેર 4300થી 4856, અંજાર 4400થી 4900, અમરેલી 2000થી 4600, ભીલડી 4100થી 4800, દિયોદર 4350થી 4950, ગોંડલ 3451થી 4991, થરાદ 3800થી 4900, નેનાવા 3900થી 4900, જામનગર 2950થી 4955, હળવદ 4300થી 4962, પાટણ 4500થી 4781, રાધનપુર 3740થી 5010.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.